ઓ મારી મેલડી મારી મોર, તું છે રે જીવનની દોર.
દીકુભા, હું ટેન્શનમાં છો, તમે બોલતા નહીં, ચાલતા નહીં.
હા બોલ. અલે ભાઈ, તમે તો લાલભાનું, અમારા લાલભાન જે કરવું હોય કર, આપણું લેવા દે. હું તો મારા ડોહીને ફાળ ગતિ આલી એટલે ટેન્શનમાં તો આવી જઈએ. શું કરે કે સાચી વાત પડી તો.
સાચી તો તે સાચી જ પરવાની છે ને, તમારે પાસે ત્યાં પડશે.
એના કરતા એમ કર ભાઈ, વાપરો ટાટા ભાઈ, તમે બે જો અને મારે તો આબુ એને તો ઘેર જવું પાહો ના આવ્યો તો.
તમે હેરો, વાત તો સાચી જ પાડવાની છે. અમે કોઈ ખોટું બોલ્યા નહીં તમારી.
આ તો સાબિત કરવાનું છે કે વાત સાચી છે ખોટી છે.
ઓહો, અમારે જોવું પડે.
એટલે પણ મારા ડોહી ફાળ ગતિ ભાઈ આલવી પડશે કે નહીં?
પેલા ગો તો ખરા, પેલા હાથું સબ જુઠ્ઠું પેલા પછી નીમની ફારકતી આલ દેજો.
હા, નભો નભો તો ખરો, થાક લાગ્યો મને તો, કયો કંટાળી છું હું તો. હા, મોજ છે. નભો તો લાલભા ઘર આવી ગયું, પણ ખાટા ભાઈ વાપરો, તમારે એક જ વાત મારે લાલભા તો કે માગે મળી જાય તો ઘર ના માગી તને આ ઝૂંપડામાં પર રહી.
ઈ જીએ તને કયા પડશે અમે તો હેરો પેલા.
તમે નભો તને કંટાળી ગયો.
જીએ તો કોક જોનમાં પડશે આપણે.
તારી જઈએ તારે તો.
હે, લાલભા ઘર તો આવી ગયું, પણ આ ખાટલા આવું લખ્યું હોય કોક જોજો, કોક લીટા લીટા કરાવી. ખાટાભાઈ જોજો.
નવા ઘરે મળો, નવા ઘરે મળો.
આ નવા ઘર તો બધો ગામમાં કેટલો બનાવી કે.
આ એડ્રેસ માર્યું અને જો કે તળાવને કિનારે બંગલો નવો લીધો એમ કે એવું લખ્યું હે.
આમાં મારા બાપની સોગન બે તલાવમાં ચિયું તલાવ.
આ લખ્યું જુઓ, હજુ તળાવના કિનારે વલ્લો હે ને વલ્લો, એ વલ્લાના હોમ.
હા, અલ્યા ભાઈ, આ કે તમને તો ખબર નહીં પડતી ભાઈ. તખા વચ્ચે તું ભણેલો હોય તો કોક વલ્લા નેચર ગલ્લો. હા.
ગલ્લો નહીં,
જો દીકુભા, લાલભાઈ એમ લખ્યું છે કે નવા ઘરે મરો.
હા, બરોબર.
મારો નહીં,
મરો મલો.
અલ્યા તારી ગોડા.
હા માલો એમ કયો.
પણ અમે એવું લખ્યું છે મરો, લાલભાઈ લખતા જ નહીં આવડ્યું.
બરોબર બોલો.
લાલ પણ
તળાવની સામે જૂનો રાવરવાસ આજોલ.
બરોબર.
આજુલ નહીં યાર, તમે આજુલ લખો, આજુલ ચો હઈ યાર.
આજોલ છે.
હા ના ભો આપણે બરોબર બે તલાવ, બે બે તલાવ ફરી વારીએ.
હા હેરો તાને
બંગલો રાખ્યો કોક નવો, આ તો ખબર જ નહીં પડતી. નવા ઘેર મળો એટલે આ જૂનું તો બંધ કરી નાખ્યું અને તો લ્યો.
કેવું કેવું લખ્યું જુઓ તો ખરા.
ભાઈ એમ કર, આ રહ્યું એડ્રેસ છે ને, આ એડ્રેસ જ અમને આમ લઈ લઈએ.
એટલે બતાવ્યું કોક બતાવો
કોકને બતાવશું કે ભાઈ બે તલાવ ચિયું લાલભાઈ ઘર બનાવ્યું, એટલે કોકને તો આજુબાજુ રહેતું હોય ખબર હશે ને.
હવે હેરો લઈ લો.
ને બધા પકડી લ્યો. હે, મારા બાપની સોગન ઓયકન આયો તો એને આંખો પડ્યો, આમાં તોય ને આંખો ના પડે થારું હે.
આ એડ્રેસ ઉપર જઈએ બરોબર. ના એડ્રેસ માર્યું એટલે તો હસી કર્યો ઘેર.
એવું હા તો નફો તાર.
ઓહો લે હેરો નફો.
હે
દીકુભા, મારી વાત ફાઇનલ ને હવે
કે ભાઈ,
આ વાત કરી હતી એ.
અલે આ મારા ડોહીનું ફાળકતી, અલે આ લઈ લેશી ફાળકતી.
હા,
હું કહું તાન કે અમે ખાતો ભાઈ વઢાઈને હું એ વઢો થાય.
આ જો નવું ઘર લઈ લીધું અને તે વાત માનતા નહીં.
અલે પણ તું તો કઈ માગાય મલા એ કેતો તો ઘરની વાત નથી આપડે તો.
ત્યાં આપણા એડ્રેસ ઉપર જઈએ જોઈએ, ખબર નહીં પડે એ વખત.
અરે નભો તને ખાવા તો પડશે ને.
લેરો
હા
આ ખાટા પૈને લઈ લીધું નભો.
ઈ ચલો.
એ ભાઈ ઉભા રહેજો, ઉભા રહેજો. આ ભાઈના ઘેર તો હોય એડ્રેસ કોણ?
આ તો ના લા.
અલ્યા તારી
દીપુભા તમે
મારા બાપની સોગન ગયરા ગયરા ગયપણમાં આવું કર્યું.
ખાટાબા, અને આ તો મારા જ ઘરનું એડ્રેસ તમે તો લઈને ફરો યાર, ભલા માણસ.
તમારે જ ઘરનું એડ્રેસ છે?
અલ્યા ભાઈ તને હું કહું, આમાં તને શરમ બરમ આવે? તું ગયરો થયો ના ચશ્મા બસમાં ઉભા રહીને ફરતો તો હું તને ઓળખ્યો નહીં. આ કોટું મોટું પાવો.
અલ્યા ભાઈ, આપણી તો એન્ટ્રી પડી ગઈ હવે,
અલે એવું શું થયું તે એન્ટ્રી પડી જઈ?
તમને ખબર નહીં? 4 વીઘા બાપના વેચી માર્યા.
અલે અમારા આદર સોલ સોલ ના કરે.
અલે હાચું કહું દીવાલ, આ તો હવા મન લે, તમને ખબર નહીં.
અલે મને ખબર છે તો આપડે બે નાનપણથી ભેગા બન્યા, તાર તો એક જ વીઘો હતો, 4 વીઘા ચોય આયા.
અલ્યા અલ્યા, આ તો મનતા જ નહીં લે ખાટા પર, આ તો જબરા માણસ છે. પેલો
મજા આવી ગયો. તાર જેવા ગોડા ચોય ના જોયા.
હું ગોડો નહીં દીકુભા, મારા હતી બાર બાર નથી, મારે ડોહાઈ રાખી દે, 3 વીઘા બી વેચી મારી.
ચોકમ બાર ભાઈ બાર તાર ડોહાઈ રાખી હતી.
તા ના એ તમને ખબર નહીં હોય,
અલ્યા ભાઈ આમાં મને હાય શાંતિ થઈ કે.
એ 3 વીઘા વેચી મારી. વીઘો આપડે તો તમે આયા તા ખબર હે, એ વેચી માર્યો.
હા એવું કર્યું?
હા, અને આ એડ્રેસ તમે લઈને ફરો ને તળાવની હોમો, એ આપડે બંગલો બંધ્યો જબરજસ્ત.
શું વાત છે?
તાન
પણ મારી વાત સાંભળો, આ બે જુઠ્ઠાઓ કઈ ખબર હે?
હા,
અમે કોઈ કેવું નહીં કે લાલભા માગીએ મળી જાય, માગીએ મળી જાય.
પણ હનાઈ માગો તો મળી જાય કેજો.
અરે ભાઈ યોન ખબર હોય બે પૂછો.
પણ મારી વાત સાંભળો, આ તો બે ગોડા થઈ જાય ખેતરમાં મજૂરી કરી કરી.
એમ નહીં હોભરો, હવે મને શાંતિથી મારું મગજ કોમ આલ્યું, નકર મારા ડોહીની ફાળ ગતિ લેવાનું આવ્યું. હવે નક્કી કરાવ્યું તું કયો.
કેમ ફાટ ગતી?
અલ્યા ભાઈ હવે હું બોલ્યો કે ભાઈ જો આરી આરી કે વાત સાચી જ લે કરશે. હું કહે ના લે કરે એવું તો હોય, માગે મળે, અમે માગે લાવજો તો મળે. કારણ કે પછી કે શરત રખાવો, પછી કે ખબર તમારા ડોહીનું ફાળ ગતિની શરત રખાવ.
અલ્યા ભલા મોણા, ઓના વાદે તમે ગોડા ના થતા અને ડોશીની ફાટ ગતિ ના હાલતા.
અલ્યા મારા ડોહી રોતી હશે બચારી એકલી એકલી ઘરમાં જઈને મારા બાપની સોગન રોતી હશે એવું કરો ગયો, અને ઉચાળા ભરતી હશે એના.
તમે ઓના વાદે રસ્યો નહીં.
આ એડ્રેસ લાવો પેલા.
દીકુભા,
આ એડ્રેસ તમારા એડ્રેસ ઉપર આપવાનું અમારે.
આ તો નવું ઘર મી બનાવ્યું ને, આ જમીન વેચી એનું એડ્રેસ મારા જૂના ઘેર પર આવ્યું તું, આ તો તમે લઈને આયા હો.
હા ઓવા.
બહુ પૈસા થઈ ગયા.
અરે ભાઈ ઈકનથી લઈને આવ્યા તો ના જોયું તો બતાવે કોકને ભાઈને પૂછે, તમારે એટલે જ પૂછ્યું, પણ તમે તો ઓળખાણ્યા જ નહીં.
અલે ભાઈ, આ પહેરવેશ હતો એટલે તમે મને નહીં ઓળખ્યા, હું તો ઓળખી જ ગયો હતો તમને.
મારે તમારે તો રૂપિયા વાળા થઈ ગયા કરવાનું, હું તો એવો ને એવો છું, ગરીબ ને ગરીબ જ.
આ તો જમીન વેચી ને એટલે થોડા પૈસા આયા તો એનું ઘર બનાવ્યું.
હા, અને મને મોબાઈલ લઈ આવજો આવો પાવો.
આ નવો લાવ્યો ને હું,
હા, એટલે મને લઈ આવજો કે વધુ આવો પકડજો.
આ 70,000 નો મોબાઈલ જુઓ.
હવે મને તો ખબર જ નહીં પડતી મોબાઈલમાં, પછી શીખવાડજો.
મને પડતી નહીં, પણ આ તો લાવ્યો હું, રાગે રાગે શીખીશું.
લેવા તાન પકડો.
અને તમારે કોઈ તકલીફ હોય તો કહેજો મને.
અલ્યા તારી તકલીફ તો જોરદાર.
બોલે બોલે, હું કયો ને
અલ્યા આ ડોહીની ફાળ ગતિ હતી એ જોરદાર તકલીફ હતી. કર્યું એમાં શાંતિથી મને તો કયો.
આનો વાલા વાગે હાલતા એ નહીં
આ તો ગોડાએ અમારું મારું મગજ ફેવરી નાખ્યું.
એવું.
તારે આખા ગામમાં વાતો કરી કે લાલભા માગીએ મળી જાય, લાલભા માગે મળી જાય.
અને હું માગો ને મળી જાય. આ તો મેં જોયું ને તમારી નજરમાં તો કીધું કે મેં જમીન વેચી મારીને ઘર બનાવ્યું.
પણ હવે મને જોવા દે.
જુઓ જુઓ, કોઈ છે?
અલે આ તો પેલી કીટલીની કોઈક વાત કરતા હતા કે કીટલી ઓમ ઓમ ઘસતા હતા.
આ જોજો, ચોય દેખાય, ચોય દેખાય, ચીટલી બીટલી કશું દેખાય?
અલે ભાઈ કીટલી તો નહીં તખા.
દીકુભા, તમે ગોડા થઈ ગયા, લાલભાન પાડીને ગોડા થઈ ગયા તમે.
તો પછી
અલે હું ગોડો થઈ ગયો, મજા આવી ગઈ એમ કે મારા ડોહીની ફાળગતી નહીં લેવી પર આમાં.
હું મજા આવી.
અલ્યા તમે આ ડોહાનું ડોશીનું ઘર હું લેવા ભાગો છો? આવી શરતો રાખી રાખી
તમે ઓની વાતોમાં આવી ગયા એમ?
અલે ભાઈ આમાં તમે જો જુઠ્ઠાઓ તમારો સંગે ના થાય કદી.
3 વીઘોની વાતનું ચોલ્યું હોય, 3 વીઘોની વાતનું ચોલ્યું.
તમને લાગે ને તઈ તમારા ડોહાની હતી બાર એ વેચી મારી અને એક વીઘો તો હતો જ, તમને ખબર હે ને?
અલે હું આટલો વરચો કાઢ્યો છે, ગયરો થયો
તો આ
પણ
તાન 82 વાર થયો, એમને એમ 82 વાર થયો ઈ.
માથામાં દોરો આવી ગયો
હો પ્રમાણી વાત, અડધા વીઘામાં તો બાઈકે ના આવે.
હા અલે ભાઈ હું બાઈક ના આવે તને ખબર પડે છે કોઈ?
હા, તો જે અડધા વીઘામાં બાઈક ના આવે, મોબાઈલ ના ચશ્મો ના બધું આવે,
અડધા વીઘા તો અડધો બંગલો આવી જાય.
કશું ના આવે વાત કરવાથી.
તો તમને ખબર નહીં પડતી.
તાન ડોહા તું તો વાત કરી દે, બે જુઠ્ઠા જુઠ્ઠા આવા જોઈ મળ્યા.
પણ
દીપુભા બધું જવા દો, હું કહું હેડો મારા ઘેર ચા પાણી કરવા.
એવો તો આપવું જ પડશે મારે.
હા લ્યો હેડો, બે બે ત્રણ ત્રણ.
અરે હો બીજી વાત હોભળો, આજે વાત કહી ને એ વાંધો કોઈ પોણી ના તો તમે જમીન કોણ લેવાની?
હા હા અલ્યા ભાઈ આમાં વેકી છે, આમાં લાયા છે, અમને એવું ખબર કે આમાં તમને ખબર.
અલ્યા ભાઈ અમે કાળા ચોરને ના વેચી હોય એ તો તમારે બધું કહેવાનું આવે કે જમીન કોઈ ના લે.
તો પછી
એવું કેવું દીપુભા?
હા
આ 3 વીઘોની વાતનું મને મોનાતું નહીં.
3 વીઘા હા મારા એ વેચી મારી મારા ડોહાની જમીન હતી. અત્યારે તો બધા ઢગલો રૂપિયા વચમાં ગાડી લાવું છું. આ 100 મહિના જવા દો પછી ગાડી લાવું હું.
શું વાત છે લાલબા, હું ગાડી ફરે તમારા ઘા હતા.
તાન હા તમને હંગાત જ લઈ જવા લે મારા હંગાત.
હા ઈ
ગોડા થઈ જવાની વાત, 3 વીઘોની વાતનું ચોલ્યું ને એટલે પેલા થઈ.
અલે ભાઈ ખાટો ભાઈ તમે લેખરો બોલ્યા કર આમાં તારો મારો બગાડ્યો ગયો
એ તો રાજી થઈ જાય. ઈવન ડોશીની ફારગતી આલવાની હતી તમારા બેવાના કારણે.
તાને.
રાજી તો તમે ત્યાં આવી ગયો,
અને આરે તો રોડે આવી, મુએ રોડો જ ગયો ફારગતી આલીન.
તમારે ભેગા વાત સાચી હે. ઈવન નહીં ડોશી તમને ડોશી વગર ના કરો.
તાને આ બાસી આ તો હશે અલે
હા બે કેવા હારી જુઓ, દોત કાઢી તમારે હોમું જોઈ.
તાને
હા લ્યો દીપુભા, લ્યો હેડો ઘેર આવો પછી શાંતિથી હો.
મારા આબુ જ છે શાંતિથી. સારું
તમે
અને ડોશીને તમે બે આવજો.
ડોશી બે નહીં, તમે જો એવા તો ડોશીની ફાળકાથી લેવાનો અમે લેવડાવીશું. તમે જો
હા લ્યો, અને ઓના વાદે સડતા નહીં અને હાલતા એ નહીં ફારગતી હો.
મારા વાળો સંગત નહીં કરો.
જો તમે જો
હા કશો તો જો હું આવું બરોબર, કાલ
હા લ્યો, હા
હા જો.
તો એ લઈને આવું મેરા હતો.
હા મારા ઘેર આવજો હો ને.
તાને સારું સારું.
હા લ્યો હું જાઉં.
હા
જો તમે.
એટલે ભાઈ યુવાન જવા દે, યુવાન તો દુખાવે કરાય, યુવાન હાલ દે. લે લાલભા ઉભા રહેજો, આ તમારું એડ્રેસ.
રાવા દે, એ કોમનું છે.
આમાં આપણે કોમનું આમાં
એ એડ્રેસ કોમનું, અમારે કોમનું હલાવો.
હા લે ભાઈ, લઈ જા, ઈવન આલજે.
એ એડ્રેસ તો કોમનું, આ એડ્રેસ તો મને મળતું હોય છે.
બોલ, જુઠ્ઠું બોલી તારે બે મારી ડોહીની ફાગ હતી લાવતા હતા.
હોભળો તો ખરા પેલા, મારી વાત હોભળો પેલા.
એ તું તો બંધા ડોલા બંધા, તાને જુઠ્ઠું બોલતા લાલભા મળે હાલ બી ખબર હે?
ડોલો ડોલો ના કરજો યાર. એનો ઘેર સબૂત પેલા કરાઈ જાય, પેલા રૂપ તો જોશો તારે તમારે ઉત પડશે આમ.
ખબર આમાં જો મગજ સટક્યો મારું, સાચું ના બોલ તાનો વાત છે.
હા
હોભળ્યું તકલા તું એ?
ઓ પેલા કોલર તો મેલા દીકુબા.
હા મેલતી તું નભો ફેરથી નભો એને પાછો પાછા નભો.
હેરો, આ તમે કોઈ એડ્રેસ બી રાખ્યું યોન ઘેર જવા માટે સ્પેશિયલ?
હા હા કશો હતો ને એમાં કાયો થયો જોરદાર.
હેરો યોન ઘેર પેલા હેરો, તારે તમારે તાને હું જ પડશે.
નભો તાર
હા બરોબર આજુ ગરબર ખોલવા લે. અને મને એક વાત સમજાતી નહીં, પછી દીકુભા, ખાટોભાઈ અને તખો ત્રણ જણ મને ભેગા થયા તો મારા મગજમાં એક વિચાર કે મોનો ના મોનો, આ હું ખેતરમાં કીટલી લઈને હેર્યો તો ને વખત તખો અને ખાટોભાઈ બે હતા, તે વેમ તો નહીં પી ગયું. અને આ ડોશીનું છૂટું આલવાનું, ડોશીનું છૂટું આલવાનું, તો શીખર હની વાત કોઈ સમજણ ના પડી. પેલા એ વાત કરી હતી, એ જે હોય પછી દેખા જાય, પણ મને ઘરમાં જવા દે. અને આ કોટી લાગે જૂની થઈ ગઈ, એટલે નવી કોટી મને કાઢવા દે.
છોકરા, પાણી ચાલુ થઈ ગયું છે, ખેતરમાં પોકમ તૈયારી જશે.
કેવું કરું?
પાવડો લેવો પડશે. અને ઓય ચો તૂટું તો નહીં ને? નહીં તૂટતું. દીપા આવે સારું.
આ દીકુબા
આ ભૂલા પડી જાય કે રૂપિયા આવું છે પેલ બસ સીડીએ નહીં, લોખંડની સીડીએ પેલ બસ.
હોખ પડતા હું વાંધો તાન મારા બાપની સોગંદ તો દેખાતા જ નહીં.
આયા જો હસતે હસતે આવું.
અરે સોમભાઈ ઉપર હું કરો, ભૂસકો મારવાની ઈચ્છા
અમારા ધોતિયું ચોક ભરાઈ જાય ને પગથિયામાંથી પડું તો મારા ટોગા તૂટી જાય.
તે ઉપર હું કરતા હતા એવું?
અરે આ પોણી વાળીએ છીએ ને, આ પેલું ચાલુ કર્યું તમે ખેતરમાં પોકમ તૈયારી, ઘઉં પોણી વાળવું છે.
અરે પોણી વળી જશે, એના મતે મતે વળી જશે.
આ રોબોટ થોડો છે તો પાવડો એના માટે ડોમો કૂટા.
અરે ભાઈ હું તો આ બે વાત કહીએ મોનતો નહીં, પણ આ બે મોટા હોભરી લે તું વાત,
કોણ પૈણા છે?
પણ તું નહીં તાર પોણી વળી જશે એક સેકન્ડમાં, એવી વાત લઈને આયા બે.
એવું છે?
તારો
આટા બા કયો તો ખરા.
આ મોન છો પેલા, આ તો નહીં મોનતા, તમે મોન છો પેલા એમ કયો પેલા.
<laughs>
હા તખાભાઈ, તમે હું મગ ઓર્યા છે મોઢામાં?
આટુભા કી બનતા મોન ચોખારા એમ કી સી.
પૈસા આલો બોલ.
દીકુબા તો નહીં મોનતા.
છોકરા તું બોલે નહીં, ખબર ના પડે.
બોલે આ મોટા મોનતા તને ખબર.
હાર કયો તો છોકરું છે મારું, ગોવાડું છે.
અરે એક વસ્તુ હોય ને એવું ફટદીને આમ કરીને માગે ને એટલે ફટદીને આવી જાય.
હા એવું છે?
ઓહો
ગોડો
જો હજુ મોને હજુ હવસ વાતોમાં હવસ
પણ મને આમ એમ તો નહીં આવતું યાર.
તમે હતા નહીં તાન.
એ વાત કરો છો, ગોડા થઈ ગયા છો?
કે બોલો અમે તમે.
હું બોલું, બે બે ગોડા થઈ ગયા છે એવું લાગે.
અલે અમે બે ગોડા નહીં, તમારો બેવાનો મગજ ફરી ગયો.
તમે બે ગોડા છો.
હ.
હા, મેં બે નહીં, તમે બે ગોડા થઈ ગયા, મારી વાત હોભળી.
અરે સોમભાઈ વાપરો, આપડા બે એમ કહી કે જે માગે મળી જાય તો તમે લાલભાન જોડી જઈને એમ જ કહેવાનું, મારું પાણી વરે જાય બધા ખેતરમાં આવું જફા.
ઓહો, નભોતાન ચો વાર છે?
મારી વાત સાંભળો પેલા, એમની એમ નફો નફો જો બીજી હોવાતની એક વાત સાચું પડશે ને તો ઓન ઓન ઘેરથી ડોશી છૂટું લેવું પડશે.
તાન
પૂછી લે પેલા એવું.
એવું કરાર કર્યો છે?
એ શરત મારી એવી
ઓહો.
વાંધો નહીં, ગયડા ગઠપણમાં ડોશી બીજી લાવીશું, હું વાંધો છે?
તો એ નીલાબી એમાં આ તો વાઢો અમુ એ વાઢો વાઢો બે બે વાઢા વાઢા
તો નભોતાન મોડું થાય છે.
નફો.
હું બોલું પણ તારી જાઉં.
ના બધાને.
આ તો પાવરો લેતા આવજો. હા એ હા હા હા.
જા.
મારા બાપની જોગન હું તો કેટલું ફરીને આવ્યો આજ, ખાસું બધું ફરીને આવ્યો. અને મારા કેટલીના પ્રતાપે તો બંગલો ને બાઈક લાવ્યો નવું ને હવે થોડા દાડા તો ગાડી લાવી દેવી છે. બધું મૂકવા દેવાનું. અને આ ખાટોબા ને દીકુબા ને તઈને હો માં મળ્યા હતા. અને પૂછતા હતા જેવું ખાટોબા તો હોક પૂછતા, આ રાત તો રાજ જ રહેવા જેવું કોઈને કહેવું જ નહીં ને. પણ હવે ઈચ્છા છે ને તે આ કોટી જૂની થઈ જાય, નવી કોટી મને માગવા દે. કેટલી લઈને જવું બહાર, કોઈ સજ નહીં આજુબાજુ જોવા દે. ના, કોઈ નહીં દેખાતું, જવા દે. આ કેટલીએ તો મને બહુ ચાલ્યું હો, બહુ. એટલે આ બંગલો બનાવી દીધો ઘેર, બાઈક નવું લાવ્યો અને મહિના પછી તો ગાડી ચોરાવી છે. અને આ કેટલી ગાડી મને આવશે જ, મને એવું લાગે છે. પણ અત્યારે હું માગું વિચારવા દે પછી માગું.
ઓમ જુઓ પેલા કેટલી લઈને જોઈ બે ખોરામાં જુઓ દેખાય.
અલે ઓ માથા ઉપર કેટલી કરી, ઓ હું વાત છે.
ઓમ જુઓ,
હોનાની છે.
એ તો ચા પીવા બે હતી.
હું ચા પીવા ચા તો ખોરામાં લઈને ચા પીવા બેઠા છી, બળી ના જાય, બળ્યું નહીં રહે.
એ ઓ મારા બાપની સોન દારમાં કોઈ કાળું જ લાગે.
તારું હેરો જુઓ એટલે ખબર પડશે.
કાળું નહીં, આખું દાળમાં કાળું કાળું થઈ ગયું છે.
અંતન જોવો તા અહીંથી ને પાડે દાફેરા મારી ભાઈ અંતન જો અહીંથી આગળ બેહી નમ.
ના અગાડી ના ભો ઓમ જઈએ.
ના બરોબર છે આટલે.
આ તો વધે જઈએ.
ઓયથી જુઓ એટલે ખબર પડશે.
ઓહો ને તો બેજો જોઈએ આપડે.
તો બે હતા.
મી તો જો
પણ આજે ઈચ્છા હો માગવાની. હું માગું ખબર હે? કોટી નવી માગવી છે ગવા દે પેલા.
માલિક, શું કામ કરું તમારું બોલો.
અવાજ આવ્યો આવ્યો. હે જાદુઈ કેટલી, મારા કોટી નહીં તે કોટી જોવે છે, હાલ લાલ કોટી મને લાવી જાય. અલ્યા તારી, મારે તો કોટી આવી ગઈ. કેવી જોવા જ દે.
હા, અટક આવી શકું અમને?
સમજી હવે જોયું પેલું મોનતા નતા જોયું એટલે.
અટક નહીં, મારા બાપની સોગન, માર તો ડોહીની ફાળગતી આવવાનું એનું ટેન્શન આવ્યું, કરવાનું કયો આમાં?
અલ્યા, મારે તો આ જાદુઈ કેટલી નું કરવાનું? આ જાદુઈ કેટલી એ બી આવી થઈ ગઈ છે. કોટી માગી હતી મોટી અને આલી જેના છોકરાને, શું કરવાનું? આ તો મરવા દે, કોઈ મૂડ જ નહીં માગવાનું. લે, આ કોટી તો કોઈક જેના છોકરાને આલી દઈએ, ઘરમાં મૂકી આવે. લે, કેટલી કોમ તો કરે ને મારું ગમે તેવું એ કોમ કરશે. લે, મને મૂકી આવે દે ઘરમાં.
મારા બાપની સોગન, મને તો તાવ આવી ગયો એવું થઈ ગયો આમાં ગયો.
તા તો ભલે આવતો પણ બોલો આમાં આપડા તકાભાઈ આ બધા ઓનો પેલા ભાઈ ડોશીનું છૂટું જ ના અમે.
આમ છૂટું આલ દેવાનું ને.
એટલે હાલવાનું શું કરવાનું? પણ એક વાત વાપરો.
હા.
આમાં તમારે મદદ કરવી પડશે.
ચેવી?
આ લાલભાની કીટલી હે ને આપણા ચોરી જશું અને તમારા માટે ડોહી લાવશું ને મારા માટે ડોહી લાવશું. અમે એ તો ડોહીની ફાળગતી આલી દઈએ પણ.
વાંધો નહીં, એક ડોશી છૂટી કરીશું ને પાંચ ડોશીઓ લાવીશું. એક કચરો વાળા, વાહન ધોવા, પોતો કરે, લુગડો ધોવા અને એક રોધીને ખવડાવે.
તાને મારા બાપની સોગન, લાલભા આમ ઘસી ઘસીને માગતા હતા, આપણે ઘસી ઘસીને ડોહી માગશું.
ઓવા, મને એક ડોશી લઈ આલજો.
અરે તમારે તો સોનો.
આ ડોશી રંડા આપવા આવી ગયો, મરી ગઈ.
તારે મરજી પાઈ તમારે લ્યો.
અઠવાડિયું જ થયું છે.
અલે જુઠ્ઠો બોલે ને, જુઠ્ઠું ના બોલે, જીવજી ડોહી મારી નાખી.
અરે પણ બે ડોશીઓ કરવાની છે.
હા, એમ કયો કદા ને.
બાદશો ને એમાં પેલા અત્યારે વિચારો કરવાનું છે વિચારો.
મારા ડોહીને ફાળગતી લઈ લેવાનું હતો.
હા તો લઈ લો તાને.
પણ આમાં સાથ આવજો પા.
હા, સાત તો આલી છું.
હાલશો ને?
નહીં આલું.
અલે તમે નહીં આલો, તમે બતાવો, તમે હાલવા પડશે સાથ.
એ કેટલી લઈ લે તો આપણો ને.
અલે કેટલી આપણો ના લઈ લે, કેટલી આપણો લઈ લેવાના.
બેનાય પકડો.
કેટલી લેવાની આપણે?
અલે ઓ તખા, તમે બે સાથ હાલશો ને?
ઓવા.
ઓવા ઓવા, આલી તા.
હા તો બોલા, લે હું ડોહીને ફાળગતી હાલ દઉં. નફો ના આપણે ઘેર સાઈડ અમે. હા, નફો ના.